બેન, શું બનાવ બન્યો?
બનાવમાં સાહેબ, મારે થોડી પ્રોબ્લેમ થઈ હતી ને એટલે હું એનજીઓ ગૂગલમાં સર્ચ કર્યું એનજીઓનું, તો એનજીઓનું સર્ચ કરતાં કાયદા જાણો હક માણો કરીને એક ચેનલ આવી, તો ત્યાં મેં કોન્ટેક કર્યો અને હું મતલબ વાતચીત કરવા ગઈ ને મારે મગજમારી થોડી એમ મેજર જેવી હતી, એટલે હું મારા મમ્મી પપ્પાને ઇન્વોલ્વ કરવા માગતી નથી અને ડીસા બી રિટર્ન જવા માગતી હતી નહીં હું. એટલે મેં ત્યાં એ લોકોએ અરજીને એવું લખાવડાવ્યું, ટાઈપ કરીને એસપી ઓફિસના ધક્કાને બી ખવડાવ્યા રાતે, અને ખૂબ લેટ થઈ ગયું. પછી મેં કીધું કીધું હું નારી કેન્દ્રમાં, તમે મને કોન્ટેક કરી આપો તો હું નારી કેન્દ્રમાં જાઉં. તો એમણે એમ કીધું કે હા, નારી કેન્દ્રમાં હું વાત કરું. ત્યાં લઈ ગયા ને અડધો કલાક રાહ જોવડાવી, નંબર બી આલ્યો, ત્યાં ગયા કડે ફોનને કર્યા ને તો ફોન બોન કોઈએ રિસીવ કર્યા નહીં. અને પછી મને જે ઇદ્રીસ ખાન પઠાણ કરીને જે એડવોકેટ હતા ને, એમને મને એમ કહેવા લાગે કે તમે દાંતા જતા રહો. મેં ના પાડી, કીધું હું દાંતા શું લેવા જાઉં, મારે જવાની કોઈ જરૂર છે નહીં. મેં ના નહીં પાડીને તો જે એમના અસિસ્ટન્ટ હતા સંગીતાબેન, સંગીતાબેન સીધા એમ કહેવા લાગ્યા મને કે તમે દાંતા હેડો કે હું તમારે ભેગું રહીશ, તો બી મેં ના જ પાડી. પછી ઇદ્રીસ ખાને સંગીતાને એમ કીધું કે તમે સાધન સાધનમાં પેલા સામાન રહ્યો ને એ બેનનો લઈ લો ગાડીમાં, કે મને કહેતા આવડે જમવાનું લઈને આવી, એમ કંઈ લઈ ગયા ને એવા એવી એવી રીતે જુઠ્ઠું બોલીને મને દાંતા લઈ ગયા. દાંતા લઈ ગયા એના પછી મારા સામાનને સીધો ઉપર મને લઈને ઉપર ગયા, સામાનને બધું ઉપર ગયા. પછી સંગીતાબેન ફોન ચાલુ હતો અને બહાર આવ્યા ને હું અંદર હતી ને જે જાવેદ મકરાણી રહ્યા ને એમને મારી જોડે જબરજસ્તી કોશિશ કરીને, પછી કોશિશ કરીને મેં અવાજ કર્યો એટલે સંગીતાબેન આવ્યા. સંગીતાબેન આવ્યા ને એટલે મેં સંગીતાબેનને વાત કરી. સંગીતાબેન કે વધારે અવાજ કરવાની જરૂર નહીં, કોઈ શરીફ નહીં, આમ તેમ જેમ તેમ બોલી અને ઓલા ભાઈ જોડે મારી જોડે જબરજસ્તી કરવા દીધી. એને એના પછી એ બંને જણા જતા રહ્યા જતા રહ્યા ને બીજા દિવસે પછી એ જાવેદ આવ્યો અને મને ઇક્કોમ લઈને પાછા આ ઇદ્રીસ ખાન પઠાણ છે ને એની ઓફિસે લઈને આવ્યા ને ત્યાંથી બી કશું કોઈ મારું જે જે પ્રોસેસ કરવાની હતી ને એમાં તો કશું કંઈ કર્યું નહીં, અને ઉપરથી મને એમ કહેવા લાગ્યા કે આ કરવું હોય ને તો આટલી મારી ફીસ થશે. મેં કીધું સાહેબ, તમે પહેલાં પૈસા કશી વાત નથી કરીને હવે કેમ પૈસા માગો એમ, મારા પાસે પૈસા પૈસા કશું કંઈ છે નહીં. મેં ના પાડી એટલે મને કહે તો તું મારું એક કામ કર કે અમે નંબર આપીએ ને એ નંબર પર વાતચીત કરવાની, જેમ ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ વાતચીત કરતા હોય ને એ રીતે વાતચીત કરવાની અને એમના ફોટા અને વીડિયો ને એવું લેવાનું ને પછી હમણાં હાલજે અમે અહીંથી પૈસા લેવા અને તને કેસ બી કરી આપશું અને કે આખો કેસ ફ્રીમાં લડી આપશું. પછી મેં ના પાડી ના પાડીને એના પછી એમના ઓફિસમાં એક બેન બેઠેલા હતા ને એમનું નામ મેં એ મારાથી વાત કરતા હતા ને તો મેં એમનું નામ પૂછ્યું એટલે અમિતા ગોસ્વામી કીધું. પછી તો મેં તો એમ એમને ના જ પાડી, કીધું મારે આવું કંઈ કરવું છે નહીં, મને કોઈ ઇન્ટરેસ્ટ બી નહીં એ. ના પાડીને હું સીધી બહાર આવી અને એમ પાછી કલાક જેવી બેસાડ રાખી કે બેન તમે બેસો, એમ બેઠી. પછી મેં કીધું કે સાહેબ, તમારે ના થાય એવું તો મને મારા જે ડોક્યુમેન્ટ અરજીની કોપીઓ આપી હતી ને જેમાં મેં સાઇન કરેલી હતી, મેં કીધું સાઇન કરેલી કોપીઓ મને રિટર્ન આપી દો. તો કોપીઓ માગવા જઈને એટલે સંગીતાબેન સીધા અંદર આવીને એમ કહેવા માંડે કે અરજીની કોપીઓ રહીને એ અમિતાબેન ગોસ્વામી લઈ ગયા, એમના ત્યાંથી લાવવી પડશે. તો પછી ઇદ્રીસ ખાન પઠાણ એમ કે મને એમ કહેવા લાગે કે તમે કે બેન એમના ઘરે જઈને લઈ આવો એમ. તો અમે ત્યાં ગાડી ગયા ને અમે ત્યાં આગળ ગયા, એ પછી એ બે જણા ત્યાં એ બેનના ઘરે મને મૂક, એમનો ફોન આવ્યો ને કે અમે મળીને આવીએ એમ કહીને બંને જણા જતા રહ્યા. અને પછી મેં એ બેનને કીધું કે મને અહીંયાથી નીકળવા દો, તો એ બેને મને ત્યાંથી નીકળવાય દીધી નહીં ને ઉપરથી મારા પર હાથ ચાલાકી કરી અને મને એમનો ઉપરવાળો જે રૂમ છે ને ટેન્ટવાળો, ત્યાં ત્યાં આગળ જબરજસ્તી રાખી. અને પહેલા દિવસે જ્યારે રાખીને ત્યારે બી ઉપર આવ્યા, એમની જોડે કોઈ અજાણો અજાણો ભાઈ હતો, હું તો કોઈને ઓળખતી જ નથી. એ ભાઈએ પહેલા દિવસે જ મારા પર હાથ ચાલાકી કરીને મને કે આ વીડિયો કોલમાં વાત કર, હું વીડિયો કોલ લગાડ્યો એની જોડે, એમ પ્રેશર કરવા મળ્યો. હું માની નહીં ને એટલે ઊંચા અવાજમાં હું બોલી, કીધું તમારે જે કરતા હોય કરી ખાઓ. એટલે મને એમ કહેવા લાગ્યા કે અમને કોઈના બાપથી બીક લાગતી નહીં. હું જ્યારે પોલીસને ફોન કરવા માટે મારો ફોન લીધો ને ત્યારે મારો ફોન અનિતા ગોસ્વામી રહીને એને લાફો મારીને મારો ફોન પડાવી લીધો અને મને જેમ તેમ જેમ તેમ અપશબ્દો ને બધું બોલવા લાગ્યા. અને ઓલો ભાઈ બી મને મારી કાસ્ટ વિશે બી બહુ ખરાબ ખરાબ બોલતો હતો, મને બી ખૂબ જેમ તેમ જેમ તેમ બોલવા લાગ્યો અને હાથ ચાલાકી એ દિવસે કરીને ફોનને લઈને જતા રહ્યા. પાછું બીજા દિવસે એની એ ત્યાં ત્યાં જ રાખી અને બીજા દિવસે રાત્રે સમથિંગ સાંજનો ટાઈમ હશે, સાડા સાત આઠ વાગતાનો ટાઈમ હોય, એ ટાઈમે એ ભાઈ અને બંને જણા પીધેલા હતા, લેડીઝ બી, એ અમિતા ગોસ્વામી ત્યાં આગળ હાજર જ હતી. અને એ ભાઈ સીધો આવીને મારાથી આ રીતે મને કે વીડિયો કોલમાં વાત કરીને પ્રેશર કરવા લાગ્યો અને મેં વાતને ના કરીને એટલે અમિતાબેનને મેં કીધું કીધું તમે આ બધું શું લે મારી જોડે કરો આ રીતે. મેં એમને ખૂબ કગરી કીધું મને નીકળવા દો તમે એમ, પણ કે તને અહીંયાથી તો ગમે તે રીતે ગમે તે કરો ને તો તને નીકળવા નહીં મળે અને અહીંથી બહુ ઊંચો અવાજ કરે ને તો મારીને ફેંકી દેશે. આવી આવી ધમકીઓ આપવા મળ્યા કે અમારું નામ ખાલી કે કોઈ બીને પૂછી લેજો, નામ ને તેમને એવું ખૂબ મને બોલી, ખૂબ ધમકાઈ, ખૂબ હાથ ચાલાકી બી કરી હતી મારી જોડે. પછી એ રાત્રે એ રાત્રે એ જે લાલો લાલો માલણ ઉર્ફે અફઝર હે ને એને મારી જોડે જબરજસ્તી કરી, જબરજસ્તી ફિઝિકલ સંબંધ બનાવ્યા.
તમારી માગણી શું છે?
માગણી તો અત્યારે ફરિયાદ આપી છે અમે, પોલીસે ખૂબ સાથ સહકાર બી આપ્યો એમ, પણ આવું મારી જોડે જેવું થયું એવું બીજી કોઈ છોકરી જોડે થાય નહીં, એ જ આ લોકોને મતલબ કે સજા મળે.
સજા.